સંસ્કૃતિ ઉપર જ આક્રમણો કર્યા છે. અને મને બાપુ કહેતા હતા, પાંચ ડેરાથી આવેલા બાપુ, એક વખત મને ત્યાં વાત કરેલી કે બધા એમ કે જો જીતા વહી સિકંદર, એ સિકંદર બીજે જ્યાં જીત્યો હોય ત્યાં, પણ આયા સિકંદર હારીને ગયો તો, એટલે જો જીતા વહી ચાણક્ય એવું બોલજો એમ. આ બહુ મોટી વાત છે. ભારત ભારત છે, એની વાતો ઘણી બધી આગળ છે. પણ એવો ડાલા મથો મૂળું મેણંદનો થોડીક યાદી કરાવું હું. અમને બહુ વાલા હોય ને એને રામદેવભાઈ અમે તુકારો બહુ કરી, અમે નાથો મોઢવાડિયો મૂળું મેણંદનો એમ. શું કામે ખબર? ભગવાન રામે જ્યારે વિભીષણને આમ તિલક કર્યું ને, આઈએ લંકેશ કરીને, આમ કરીને આમ જ્યાં તિલક લગાવ્યો તિલકમાં, અને આઈએ લંકેશ કીધું ને એટલે સુગ્રીવના હાથમાં ગદા પડી ગઈ. બરાબર. એને ગદા શું કામે ખબર? એ કે તમે આજે સુગ્રીવને લંકા આપી દીધી, આઈએ લંકેશ કહી, સોરી, આ વિભીષણને આપી દીધી, સુગ્રીવની ગદા પડી ગઈ કે તમે આજે વિભીષણને તમે લંકા આપી દીધી તો કાલે રાવણ તમને શરણે આવીને પ્રાહિમામ શરણાગત છું એમ બોલશે તો તમે રાવણને શું આપશો? ત્યારે ભગવાન રામે એટલું કીધું કે કાલ રાવણ મારા ચરણમાં આવશે ને એને હું મારું અયોધ્યા આપી દઉં, હું સૂર્યવંશ છું ભલા માણસ. એની જે તૈયારી, પાછું વળીને કોઈ દી જોવે જ નહીં. હા, એને પછી ઈ કઈ જોવાનું ન હોય. અને ઈ રામને અમે તુકારો કર્યો મારે. એને રામને દુઓ લખીને આમ ચારણે એમ કીધું કે હે રામા, એમ કીધું, હે રામા, રામા તે રજપૂતી તણો અને આડો ને વાળ્યો આંક, અરે લીધા પેલા લંક તે આપી અવધના ધણી, અરે રામા તે રજપૂતી તણો ને આડો ને વાળ્યો આંક. એટલે હું થોડી યાદી આપને કરાવું. આ ટીંબો વડાળાનો છે એટલા માટે ઈ જે ગઢ આખો બનાવેલો, ટૂંકમાં હું મેં અહીંયા આવીને ખાલી ચોપડીમાં થોડી નજર ફેરવી છે એના માથે, એટલે એની યાદી તો થાય જ, ચારણ તરીકે આવ્યો છું એટલે હું એની, અને એની યાદી અહીંયા ધૂળમાં થાય એટલે આ માટી આપ બધા તો સાંભળો જ છો, પણ આ ધૂળ અમને હોકારા દે છે, એનો અમને ભરોસો છે ભલા માણસ. આ માટી આજ હોકારા દે છે. અને ચાર કોઠા વાળો જે કિલ્લો બનાવેલો ને કોઈ પણ બાજુથી જોવે જે માણસ એને ત્રણ જ કોઠા દેખાય એવી રીતનો એની જે કલા બનાવવાની જે હતી, એને કિલ્લો બાંધવાની જે હતી, કારણ કે આડો આ બાજુથી જામનગર, એટલે જામનગર કઈ હલો કરે અને રાણા સાહેબને એમ થાય કે આપણા પોરબંદરની સુરક્ષા માટે, અને આડા જઈ જઈ એવું બન્યું છે ને ત્યાં તમે ક્ષત્રિયો આડા આવ્યા છે. મને કોકે પૂછેલું ગઢવી હનુમાનજી કઈ નાય થઈ છે? મેં કીધું આમાં નાચ બાજ. મને કે ના કઈ કયો. મેં કીધું તમને કેમ લાગે? મને કે કદાચ ક્ષત્રિય હોય એમ. હા, એટલે તમે એમ, એટલે કેમ? મેં કીધું તમને કેમ એવું? મને કે રામ રાવણ ભાઈ એમાં હનુમાનને કઈ લેવા દેવા કે ના, કૂદી પડ્યા કે નહીં? બીજી આમ બીજાને કજી આમ ખાબકી જાય ઈ જ હોય મને કે એમાં બીજું આવે જ નહીં. હા, પણ શું કામે બાપુ કઈ કઈ હજી પાઈ તમને પડે હર્મ, બાપુ તણી કંઈક લાવો, અરે સોરું સઘળા મેરે બાપ કેના થશો, હવે બાપની કંઈક ફરજો બજાવો, વાર કરજો ધણી કોઈ હોતો ધણી એવો પ્રજાના સૂરનો થાય ભેટો, ઈ કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે પછી કેમ બેહી રહે છત્રી બેટો.
પછી એનાથી રહેવાય નહીં. અને મને કોઈ પૂછે જાહેરમાં કે ભાઈ તમે ઓળખાણ આપો અમને, ચારણ છો તમે, તો તમે થોડીક મને ક્ષત્રિયની ઓળખાણ આપો. એટલે કે મેર આવે એમાં આયર, એમાં ગરાહિયા, કાઠી, હાટી, આ જે ક્ષત્રિયો છે ટૂંકમાં. એટલે અહીંયા બેઠો એટલે તમારી, હું બધે ક્ષત્રિયો છે એટલે હું વાત કરું, મને કોઈ પૂછે કે મેર કોણ એમ, એની ઓળખાણ થોડીક આપો ટૂંકમાં. હું એટલું જ કહું, રાતનો 1:30 વાગ્યો હોય અને 18 વર્ષની દીકરી બજારમાં એકલી ગામડામાં હાલી જતી હોય અને સામે કોઈ અજાણ્યો માણસ સામે મળે અને એને એ દીકરી સામે મળે ને એમ કે બેટા દીકરી બોનબા અત્યારે એકલી ક્યાં ગઈ હતી? એટલે કે મારી બેનપણીને ત્યાં ભરત ભરતી હતી. આપણી આ બધી કલાઓ હતી ને, અટાણે ઘણા ભણેલ બહુ ભણી ગયા છે, ભણવું જરૂરી નથી એવું નથી કહેતો, ભણવું બહુ જરૂરી, પણ આપણું બધું હાચવી. એટલે એવું કે આ કલા ને આ ભરત ને આ બધું અમુક વસ્તુ ખોટી છે એવું નથી. આપણી માતાઓ બહેનો 12 વર્ષની દીકરી થઈ જાય એને એટલું બધું મોતી પરોણું ભરત આપી દેતી હતી. એ 12 વર્ષથી 18-20 વર્ષની દીકરી થાય ને ત્યાં સુધી મોતી પરોવામાં ભરત ભરવામાં રહેતી હતી, એના વિચાર પવિત્ર રહેતા હતા. એટલા માટે આપણી માતાઓ બહેનો આ આપતી હતી. આપણી એક વસ્તુ ખોટી ન હોય સાહેબ, આ બહુ મોટી વસ્તુ છે. આ વિજ્ઞાન હતું અત્યારની ભાષામાં કહે તો. એટલે ભરત ભરીને મારી બેન પડીને ત્યાંથી આવું છું એમ મહેમાન કે, મહેમાનની દીકરી કે, અને તઈ મહેમાન એમ કે બેન અત્યારે 1:30 વાગ્યો, અંધારું છે અને તું ગામની આ બજારમાં એકલી હાલી જાશો, તને તારી આબરૂની તારી ઇજ્જતની બીક નથી લાગતી? તારી દીકરી કહે કે ના, અમારા ગામમાં બીક ન હોય. કે કેમ બીક ન હોય? કે ન હોય. કે પણ કે તો ખરી તમારા ગામમાં ન હોય એટલે કાંઈ અટાણે જમાનો ખરાબ છે. ત્યારે એ દીકરી કહે કે અમારા ગામમાં એક ઘર ક્ષત્રિયનું છે, કોના બાપની ત્રેવડ છે કે અમારા સામે ઊંચી આંખ કરીને જોઈ શકે? આ ઓળખાણ છે તમારી, અને આના જ વખાણ કર્યા છે. બાકી બે ગલોફામાં પાન ભરાવી અને પાનની દુકાને જઈને ઠપાટ મારીને કે નથી દેવું જા પાન, એને હાંગડું ભા કહેવાય. એના ગીત અમે નથી ગાયા, નથી દેવા રૂપિયા એમ કહી દે, એના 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 અમે નથી ગાયા, એવું નહીં કાંઈ. પણ આ છે એની અમે વાતો કરી છે. ઈ જે કિલ્લો અને ભેટાળીનો કિલ્લો એ નામ પાડવામાં આવ્યું છે એ કિલ્લાને માથે. અને ટૂંકમાં થોડી આપને યાદી કરાવું. અને જે બારોટ આવે છે જામનગરથી ને એને અહીંથી નીહરે ને એને કિલ્લો જોવાનું ટૂંકમાં મન થાય, અને પછી દરવાજે એના ઓલા નિયમ પ્રમાણે રોકે છે કે ભાઈ તમારે કિલ્લાની અંદર જવાય નહીં. એમાં મૂળું બાપા સાંભળી ગયા ઉપરથી, મૂળું મેણંદનો નામ લઈતા અહીંયામાં વાઇબ્રેશન આવે સાહેબ અમુક આ સુરવીરોના. એ ઉપરથી એને સાંભળ્યું, જોયું કોણ છે કે બારોટજી છે, કે ઓ પધારો બારોટ દેવ, અંદર આવો અંદર આવો. એટલે કે આ એ તો બધું મારે કિલ્લો જોવો છે. એ કે પણ જમી લ્યો નિરાતે તમે, પછી તમે અમારા મહેમાન થાઓ, પછી એમ આપણે ના કે હું મારે કિલ્લો જોવો જ છે. તો કે એ વાત સાચી, પણ અમારા અમુક નિયમો હોય છે. એમ થોડુંક ધીમે ધીમે કીધું, દેવ તમે આવું કરો માં. અને એ વાત કદાચ આમાં આપને અને યુવાનો આમાં જોઈજો ન હોય તો આવું યાદ રાખજો, એટલે એમને હજી ધક્કો ખાવાનું મન થાય પાછું. એટલે એને એમ થયું કે બારોટજી છે એને દુઃખ લાગી જાહે. મર્દ માણસ હોય ને એ પાછી એ સામેવાળાની ઇજ્જત બહુ હાચવે ને, ઇજ્જત હાચવે ને એ જ ઇજ્જતવાન બને. તમારે ઇજ્જત જોતી છે કોકને ઇજ્જત આપો, તમારે પૈસા જોતા કોકને આપો, તમારે કંઈ પણ લેવું હોય તો આપણે પુણ્ય કરવું પડે. કોઈ જેને જેવું જે જોતું હોય, કોકને બે ગાળ્યો આપો, કોક વ્યાજ હોતી 4 આપે, એ તો સીધો જ બદલો છે. આપણે જોતું હોય દેવું પડે કોકને.
એટલે એને બારોટ દેવને દુઃખ લાગ્યું એવું લાગ્યું એને, એટલે એની રીતે વિવેક પૂરેપૂરો કર્યો. એટલે એને થોડો મત જામનગરનો, જામ સાહેબનો, એટલે એને કીધું કે હવે હું જોઈ લે મેરને બધાને, અને કિલ્લો મને આવડે કિલ્લાને કેમ જોવો. એ ટૂંકમાં વાત કરું, જામનગરની કચેરીમાં એ બાય માણસના લુગડા પહેરીને આવે છે ને જામ સાહેબને આવીને જામ સાહેબે કીધું કે આ શું બારોટજી વેહ કર્યો છે કે હવે સુરવીરો કોઈ ધરતી માથે રહ્યા નથી, કારણ કે ચડાવવા જે વળગે ને એમાં પછી બાકી ન રહી. તમારું કોઈ ખરાબ વાત કરે ને, કોઈ મિત્રતા કે આ તે તમારે હોય ને તમારા માટે કોઈ ખરાબ બોલે ને, એની ઘડીએ ફોન કરવો ને કાને પૂગી જાવ. બે દી જાળવી ગયા, ત્રીજે દી ભેળા થવા દેવા રેવા જ ન દે તમને, ત્યાં તો હામાં હામાં રેડી કરી દીધા હોય. આવો આ ખાસ ધ્યાન રાખવા જેવું ખરું. એટલે એને તો એનું જે હતું એ બધે એને એમાં બાકી ન રહેવા દીધું બધું. હા, રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ, એની જેમ એને ગજબ કરી નાખ્યો. અને એને કીધું કે મારું આટલું અપમાન કર્યું છે, જામનગર જેવો મારો ધણી હોય અને જો મારું આટલું અપમાન થતું હોય, પણ ત્યાં તો અંગ રૂવા અવળા થયા ને વ્યાપી જ્વાળા વ્યોમ, એ મેરુ ખવા અને તરત વળા, કારણ કે મેરુ તું તો એરું થયો ને થયો સસાંગી નાગ, તારા કરેડેલા ડગલું નદીએ તું ભોય મેરવો ખવા. એના તો દુઆ આવ્યા હતા. એવો મેરુ ફાટીને ધોવાડે ગયો, ટાણે ટાણે અડધો બકરો ખાય. હા, ઢીકો મારે તો કોકના એક ઢીકા પેલો ધરતીની માથે બેહારી દે. એ મેરુ ખવા મદમાં રખડતો હતો, એને જોતો જ તો કઈક અડધો અડધો બકરો ટાણે ટાણે ખાય, પાડાના જેવું કાંધ, પાડાને જેવી આંખું. એ મેરુ ખવાની હામું આમ જામ સાહેબ જોયું અને એને એમ કીધું કે હું આપણા આમ કરે, આ નાનો એવો કિલો ભેટાળીનો કિલો હોય તો એમાં શું થાય, ફોતરાની જેમ ચોળી નાખવો જોઈએ. અને મેરુ ખવા ન છોડું કે મને હુકમ આપો એટલે એને ખબર પડે. અને અહીંયા પોરબંદરમાં છાયામાં મંત્રાહણ હાલતી હતી સોરવાડ ઉપર સડાઈ કરવાની, એને કે કેવી રીતે સોરવાડને જીતવું ને એનો મદ વધી ગયો, રાય જાદવની પાસેથી હાટીઓ એ લઈ લીધું છે, ચોરવાડને એને આપવું છે એટલે એ મૂળું આપવાને બધા મેરો છે મૂછના કાતરામાંથી હાથ દઈ અને ખોખારા દેતા હતા કે અમને હુકમ કરો એટલે મૂળિયા ઉખેડી નાખી. એ હજી વાત થાય તા તો નિગા રખો મહેરબાન બાગા બામુલાજા હોશિયાર. એ કરતો કરતો ન્યાનો એ પઠાણ આવ્યો અને સંદેશો લઈને આવ્યો, સંદેશો આપ્યો અને બરાબર રાણા સાહેબે પોતે સંદેશો વાંચ્યો તો આમ રાણા સાહેબને આમાં રૂવાડા મીંડા ઊભા થવા, મૂછનો ફરક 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 મૂછડિયું થવા માંડી, ખબર પડી ગઈ. મેર ડાયરો જે બેઠા હતા, એક એક મેરલાડો બેઠો હતો, એ રાણા સાહેબના શેરાને વાંચવા માંડ્યા કે કાંઈક કાગળ આવ્યો છે, એમાં કાંઈક ફેરફાર છે કે શું છે, મને અમને જટ વાત કરો. તરત એને ફોડ પાડ્યો કે જામનગરની હારે આપણે કઈ વાંધો છે નહીં, અને એ તો સેન લઈને આવે છે ને આપણો કિલ્લો જે છે વડાળા ભેટાળિયું કિલ્લો જે કહેવાય એને તોડવાનો છે. અને હવે શું કરશું કે હવે સોરવાડ છે એ દિવસના ક્યાં દુકાળ છે, તો હવે એને આપણે મહેમાન ગતિ કરાવી દઈએ, કારણ કે મેરની મહેમાન ગતિ વખણાય છે, એટલે વખણાય છે. હું ઘણી વાર બોલ્યો છું, આહિરનો આશરો આવો શબ્દ બોલાય, આહિરનો આશરો એમ, મેરની મહેમાન ગતિ એવો શબ્દ બોલાય. હવે રિલાયન્સ વાળા એવી જાહેરાત કરે કે આખા ગુજરાતનું જેટલું કરજ છે એ કરજ અમે ભરી દઈ, હવે કાલથી મેરની મહેમાન ગતિ નહીં, રિલાયન્સની મહેમાન ગતિ, એવું ગામડે ગામડે બોલવાનું તો થાય. એના માટે હીરા મોતી માણેક પૈસા દીધે ન થાય, એના માટે તો કુણા કુણા માથડા આપવા પડે ત્યારે આશર્યા બને છે ભલા માણસ. એના જે નામ છે આનો મેરનો મહેમાન ગતિ, આહિરનો આશરો, એના માટે આજે આપણી જ્ઞાતિઓ ઉપર જે નામ પડ્યા છે એ કરવું પડે. ટૂંકમાં ત્યાંથી સેનાઓ ચડી અને મારફાડ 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 કરતી જામનગરથી સેના આવી અને અહીંયા કિલ્લાને બરાબર સંભાળવા માંડ્યા. થોડાક રાણા સાહેબ આને નિસ્તેજ જેવા લાગ્યા અને પડખે જાય, ખોખારો ખાય, મૂછ ઉપર હાથ દઈ અને મૂળું મેણંદે તેદી એટલું કીધું તું, રાણા સાહેબ ચિંતા કરવાની જરૂર ન હોય, અમે મેર છે ને એ તો મા ભોમ માટે માથા દેવા લોહી રેડવા માટે જન્મા છે. અમે કાયમના માટે જ્યાં જ્યાં અમારી ધરતીમાં આડું ફરવું પડ્યું ને ત્યાં પછી તમે પગાર માટે હોય કે તમે ઇનામ આપો ન આપો એના માટે નથી, પણ એકવાર જામનગરને પૂરેપૂરી મહેમાન ગતિનો સ્વાદ જો ન ચખાડી તો તો મેરાણીના જાયા ન કહેવાય, બરડાના જેને કહેવાય વીર ન કહેવાય. તમે વિશ્વાસ રાખો. પણ એને મોજના તોરા છૂટી ગયા રાણા સાહેબને, વાહ ભાઈ વાહ મેરલાડા, ભલે અમને તમને અમે બોલાવ્યા. અને આ બાજુથી સેના આવી અને લાકડાનો ગઢ બનાવ્યો. ઈ વખતનો ઈ લાકડાના ગઢ આખો આપે કદાચ જોયું હોય તો, મને બાહુબલીમાં જે કોઈ ફિલ્મ જોયું હોય તો એ જૂનું લીધું છે આપણું. હા, એ ગઢો પાસેથી એમણે જે બનાવ્યું હતું એ રીતનો લાકડાનો ગઢ એમણે બનાવ્યો અને એ રાખ્યો અને એની સેના આખી ટુકડી જુદી રાખી અને આપણા કરતા 3 ગણી સેના હતી, એટલે કે જે રાણાની જે સેના હતી એને 3 ગણી એની સેના હતી. અને એને આ બાજુથી તૈયારી કરી અને આ બાજુથી બરાબર રાહ જોવાય છે. રાત ધીરી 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 ગળતી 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 જવા માંડી અને હવાર પડી. એ હવાર પડી અને મેર લાડાઓને ભેળા કરીને તેથી મૂળું મેણંદે એટલું કીધું કે હવે કહુંબા મીઠા કરો, સેના આવી ગઈ છે, તૈયારી કરવાની છે યુદ્ધની. અને કહુંબે કેસર ગળે અને લવિંગા હુંદી લાણ, અમલ અટંકા નવ લિયા અને રણ મેં ભર્યો ન રસ, સર્પે ધર્યો ન શહેરો ન પિયો ન ચંબળ પોસ. અમલ રાણા રાવતા પીએ, અમલ સુરા ખાય, સૂકું ભોજન અને નાર કભારી જા તાકો અમલ નાય. જેનું અમલ હાલતું હોય ને ગામમાં, જિલ્લામાં, તાલુકામાં એને અમલ પીવાય. બાકી ઘરમાં એનું હાલતું હોય ને એને ઘઉંમાં નાખવાના પી જવાય ટીકડા, એનો અમલ નહીં. અમલિયા રજપૂતના જગમે અમલ કરન, જેનું અમલ હાલતું હોય અમલ પીએ. અને આમ જેને કહેવાય મૂળું મેણંદે હાથમાં કહું લઈ અને ધરતીને દાડા હુરજને આમ આપીને કીધું કે એ દાડા, અમે તારા વંશના છીએ, અમે તો સિસોદિયાઓ ઠેઠ મેવાડથી કપાતા આવ્યા છીએ, ઈ છીએ અમે. પણ આજ અમારા માથે જો આ વગર વાંકે હલ્લો કરતો હોય જામ સાહેબનો મેરુ ખવા, તો આજ અમારે લડી લેવું છે. પણ એવો કહુંબો તૈયાર થયો ભાઈ, ચીડિયા જો પીવે તો મારે, બિલ્લી જો પીવે તો શ્વાન હુંકો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, અને મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોટ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી થાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આવો કહુંબો તૈયાર થયો. અને જેને કહેવાય એક પછી એક મેરલાડાઓની ભુજાઓ ફરક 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 મીંડી થવા, મૂછું ચાય ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રામ રામ ઉલટે ઉમંગ. અને ભગવતીને યાદ કરી, હે ભેળિયા વાળી, હે જોગમાયા, કરણીને આગે કીજીએ પીછે ન ભરીએ પાવ, વેરી વસિયલ વાઘવરુ દુશ્મન કરે ન ઘાવ, અંબા અંબા જે કરે સદા સહલ્લા હોય, દખ હણે દાળદર હણે ત્રાસન ગંજે કોઈ, મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય, જેની ફેરે મેલડી દુઃખ દાળીદર મટી જાય, વાઘરિયુના વેરાનમાં રેટા સરતા રાન, કોઈના ઝાલે કાન, માલજ તારો મેલડી કુલડીએ હેકણ કટક કે નોતરિયા 9 લાખ હોય ચડાવણ હાક, વિહોતરને વરવડી, હે ચામુંડા હે જગવતી, પ્રથમ શૈલપુત્રી, તૃતીયમ બ્રહ્મચારિણી, ચતુર્થમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પંચમી સ્કંદમાતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાલરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. આ ભૈરવ્યું મૂળું મેણંદે તેદી કીધું કે તમારે ખપર ભરવું હોય ને તો આજ ભેટાળીના કિલે તમે ખપર ભરવા આવી જાઓ, તમને ધરવી દેવ્યું છે, હું તમને મેર લાડો વચન આપું છું સાહેબ. થયો ત્યાર ભાઈ. અને આ બાજુથી જામનગરની સેના બાટકો બોલો મારો મારો જાવાન પામે. અને કાયમ માટે યુદ્ધમાં ઉતરે, હવારથી હાંજ, હવારથી હાંજ, હવારથી હાંજ, એક દી, બે દી, 5 દી, 15 દી, એક મહિનો ને 8 દિવસ, 38 દિવસ જેને કહેવાય યુદ્ધ હાલ્યું. અને મેરુ ખવાને અભિમાન હતું, ક્યાંય કોઈ દી પાછો નહોતો પડ્યો. એને મેં સેનાને અવાજ કર્યો કે તમે પાછા હટતા નહીં, હવે જો પાછા હટશો તો આપણે આબરૂ જાહે, પણ કે હામો કાળનો કોળિયો થઈ જાય એનું શું કરું? અને એ વખતે જ્યારે યુદ્ધ કરતો હતો ને, મૂળું મેણંદ અને મેર લાડા યુદ્ધ કરતા હતા ને, એની થોડી હું આપને ચારણી સાહિત્યમાં યાદી કરાવું. છેલ્લા બારવટિયા રામવાળાને લડાવતા ગીગા બારોટનું સફાખરું ગીત છે. અમે ચારણો કેવા ગીતો બોલતા હતા ત્યારે ક્ષત્રિયો લડતા હતા, એને હુરાતન આવતું હતું. એની થોડી આપને યાદી કરાવું કે કેવું યુદ્ધ કરતા હશે ઈ. એટલે અવાજ કર્યો આ બાજુથી મૂળું મેણંદ બાટકો મીંડો બોલવા કેવી રીતે? હાંધા ધોડિયા પાંજરા બાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ છૂટા સિંહ જામુ જાળા બસુટા મેના જાણે છૂટા નાથ માન કેના છૂટા ચરણ નાગ જાળા ફાળા તેગવાળા પલ્લે કાળા મેર જાગા પાડવાળા રંગા કાળા રાગ તાળા બોલ પોતાળાનું કેળા વાહે વાદળા નોર પડે પડે તાળી બંદુ કાળી બાગા તુર કે કાણા છણકી કડી છણકી પાખરા કડી છણકી જરદા ખાખ મુઠિયા તાર છણકી સિંધવા રાગ છણકી મુઠિયા રોગા છણકી મામલા હુરા કરે મારી મારી તને હનુમત ધોમ વાને નંગા ટાળા જેમ હાલ્યા ફેરી હંદા વાળા ગાળા તોડી આવી છે. થોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ગાળા મારી ભમરોળી વાળે કર્યા એક મેક મારી પડીકા પતાળ છે પડીકા લાગી ધક્કા પડીકા ગોરમ પપીટ પુછડી કમાર પડીકા ચૂંટાણા છેડા આંધ તોડિયા પાંજરા વાળા હાકણે થી બાગ સુતે બાગ બોલી ગામડામાંથી હાક બાગ મેન જુટાતી હતા મુતાળા બસુટા પે નાંગ છાણે તૂટા આસમાન તેના ફૂટા કવિતા કાળા ફાળ થઈ વાળા ભલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રંગે કાળા રગ ટાળા પૂર પોતાના મુટેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બાતુ કાળી બાગારાણ તોર કે કાણા છણકી કડી છણકી પાખરા કડી છણકી જરદા ખાક મુઠિયા સુતાર છણકી સિંધુવા રાગ છણકી મુઠિયા છણકી મામલા હુરા કરે માર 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 માર. જય હો. હનુમત ધોમવાને લંકા ડાળા જેમ હાલા વેરી હંદા વાળા ગાળા દોડી આવી સેગમેન્ટ થોડ ધીએ ગામડામાં લૂંટવાને પાડે ધાડા મારી ધમ રોળી પાડે કરે એક માર કડીકા પતાળે છે કડીકા લાગી ધક્કા પ્રડીકા ગોરમમાં પીઠ પુછડી કમાર ફડીકા ટૂટાણા છેડા દીક પાળા ધીયા પાળે ઘડી કાક ડાળે ડાળે મેદની ચટોર વાળા રામચંદ્ર જેનો કાય કોરવા પાંડવા જેનો કાયા કી જાણ કાતે પટી રાતે પાળે કોપતી લાગી તંગે બતેરી પાછ કેરે પેરે પાળ લગાયા કી જાણ કાંકણી કણાદી હતી સાકી કાકી ચટ લેવા કુવારી ઉતારી પારી વારે વાને કાંદ વાને માણા વાળા વાને તંતરે ભરું યારો જરૂખે અટારી નારી ગોખડામાં લાગી જોવા કંથરિયા જીવતા કે હારી આયા કામ ફૂટે ફાળી છૂટે લાળી કોને રોગી ભાંગે કાળી ગીધ વાળી રોવે હારી એક તારે ફલી વેંડારી કટારી રંગાય સાદી કાળા કપાળા હબારી કટારી માય હોળક સંગ્રામ તરતો હેમ ધરી નીચ રીવ નારી છત્ર બાકા હૈયા હજા પિયા માગે થારી જોતારી કે નામ પટી અટિયા કરા કે દમ તટી કટી પાર દ્રષ્ટિ છાટવા હૈયા રાખવા તરમ કંબોળી રતમાં થકી કંકોળી કટી પાર હોળી રમી બાદશારી નિહિરી હરમ અષાઢી વીજળી જાણે મોતેરી શિલાણી બેર મણી હીરા કણી જડી નકારે સમ્રાટ માળીય પ્રધાનેણી બેઠી છત્રશાળીમાં હેમરે જાળીએ કરી શાહજાદી હાથ કરી વાત અખિયાત અણી પાટ નટે કણી જરી જાળિયામાં તરી જોવે જાક જાક છત્ર બાકા હૈયા બીચ સોથેરી કરી તે દશા ઈસરી નીસરી જાણે તીસરી સી આંખ આયા ઈસરી નીસરી જાણે તીસરી સી આંખ ઈસરી. આમાં સમજાય નહીં, મજા આવે. આવા ગીતો અમે બોલતા હતા. હરસુર ગઢવી અમારા એમ કહેતા કે અડધો કિલો માખણનો પીંડો માથે મૂકી અને આવા 5 સપાખરા ગીત બોલી તો ઓગળીને ઘી થઈ જાય માખણમાંથી, એટલું બધું અઘરું પડે આમાં. હા, જીભ તાળવે ચોટી જાય એવું કાંઈક આવું જેને કહેવાય યુદ્ધ જામ્યું. અને ટૂંકમાં આપણે વાત કરું, મેરુ ખવાને ખબર પડી ગઈ કે હવે આમાં મને બચવા નહીં દે, જીતવાની આબરૂની વાત તો પછી, ભાગ મત બાપડી એક ઉભે કેડે જાય ત્રાપડી. એને ખબર પડી ગઈ કે હવે આ મતી હાચી. કાનજી ભૂટા કહેતા એમ કાનજી ભૂટાની, કાનજી બાપાની યાદી થઈ એટલે કહી દઉં, કાનજી ભૂટા બારોટને દિલ્હી બોલાવેલા. આ યાદી થઈ એટલા માટે, આ મેર ડાયરો ઘણા બેઠા છે એટલા માટે. શું સાહેબ એને વાર્તા કરવાનો ઠાઠ. એને દિલ્હી બોલાવેલા હતા. રતુભાઈ અદાણી એમને લઈ ગયા અને બીજે દિવસે વડાપ્રધાન પણ ત્યાં એમને હાજર રહેવાના હતા. એમનો કાર્યક્રમ તો ત્યાં થયો જ, પણ બીજે દિવસે કીધું કાલે વડાપ્રધાન પોતે પ્રોગ્રામમાં હાજર રહે તમે રોકાઈ જાઓ. રતુભાઈ અદાણીએ કીધું એ કે મારે બરડા પંથકમાં મેરના નામ માંડવાના છે એટલે મારાથી ન રોકાવાય. કે પણ રોકાઈ જાઓ, રાષ્ટ્રપતિ આવે છે. ઇન્દિરાબેન તો હતા જ, રાષ્ટ્રપતિ પણ આવે છે, રાષ્ટ્રપતિની પણ તો અહીંયા હાજરી છે, માટે તમે રોકાઈ જાઓ. તે દી કાનજી ભૂટા બારોટ દિલ્હીમાં એમ બોલ્યા હતા કે રાષ્ટ્રપતિ આવતા હોય કે ગમે એ આવતા હોય, મારા માટે તો બરડાના મેર લાડા એક એક મારા માટે રાષ્ટ્રપતિ છે. ભલા માણસ, આ ખુમારી છે, આ જે તત્વ છે એના માટે બોલાય છે. અને મેરુ ખવા ભાગ્યો, રાડ પડી, હવે જીવને બચાવીને ભાગો. અને એની સેના કેટલી કપાઈ ગઈ, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખડકે રગત વહતી ખાળ દેતા દઈ જીરું મતદાન મેં પર મોકળો હનુમાન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. અને ભાગવું પડ્યું એને. અને આયા એની જીત થઈ, રાણાની પોરબંદરની જીત થઈ. અને પછી વાત બહુ લાંબી છે, મેં તમને ટૂંકમાં એની યાદી કરાવી છે. મેર લાડાઓ જે લડ્યા છે, કેટલાએ માથડા આપી દીધા છે, કેટલાને કપાઈ જવું પડ્યું ત્યારે જીત મળી છે. અને પછી ઘેરે આવ્યા, એને સરપા આપ્યા, એના સન્માન કર્યા. અને તે દી મૂળું બાપાએ એ જ કીધું, મૂળું મેણંદે, કે તમે અમારા રાણા સાહેબ, તમે અમારા સન્માન તો કરો છો, પણ એવું ન માનતા કે સરપા પહેરવા હારું અમે લડીએ છીએ. અમે તો માં ધરા હાટું થઈને લડીએ છીએ. આખી રાત નીંદર નહોતી આવી. અને પછી ઈ રાણાને પોરબંદર અને એમણે રાતે મેરને કેણ મોકલ્યું હતું ને બધા આવ્યા ડાયરો બધા, અને એને મળ્યા ને એને કીધું કે હવે ભેળા ભેળો ચોરવાડને જીતી લ્યો. બીજી ચડાઈ ચોરવાડ ઉપર કરી, ચોરવાડને જીતું, પાછા વળતા વેરાવળ ઉપર ખાબકા, વેરાવળને પણ ઘરે કર્યું. અને વેરાવળના યુદ્ધમાં લડતા લડતા એક હાથ કપાઈ ગયો. આ આપને પ્રસંગ જાણીતો છે, આપને ખ્યાલ છે. હાથ કપાઈ ગયો અને છેલ્લે જીત મેળવીને આવ્યા. અને તેથી રાણાએ એને કીધું કે હીરા મોતી જડેલા હાથા, હીરા જડેલો હોના નો હાથ માથે હીરા મોતી જડાવી દઈ, એવો તને હાથ બનાવી દઈ. તેથી મૂળું માણંદે કીધું કે મારે કઈ હીરા મોતીના હાથ હારું થઈને મેં યુદ્ધ નથી, મેં મારી ધરા માટે અમે લડ્યા છીએ, લડતા આવ્યા છીએ, અને હજી કાયમના માટે જેથી ધરતીને જરૂર પડી ને તેથી મારા વંશનો હશે એ ધરતી માટે લડવાનો છે, એનો મને ભરોસો છે, અમે એટલા માટે લડ્યા છીએ. તમારે હાથ બનાવી દેવો હોય તો લોઢાનો બનાવી દો. બીજી વાત તમને એ કહું, કાલ મારા વંશમાં કોઈને એવું થાય કે વેચી નાખે તો એનો કોઈ અર્થ નહીં, માટે લોખંડનો હાથ. આ કહેવાનો મારો અર્થ, આ જે સુરવીરો છે એટલે કે છે, આજ પૂછું તને પાળિયા રે તારા દલડા કેરી વાત, પાથરમાં કેમ ખોડાણા ને સિંદુરે કેમ રંગાણા. તો કે વાર ચડી મારા ગામની માથે ને બુંબિયા વાગ્યા ઢોલ, હવની પેલા હાબદા થયા તા માટે અમે આય ખોડાણા, એમને નથી ખોડાણા. એટલે એવી એક રચના બાપુ.